રાધાજી પૂછે છે વાત, કૃષ્ણ તમે કેમ થયા કાળા? ગોળા છે નંદ બાવા, ગોરા છે દેવકી, ગોળા છે બળભદ્ર વીર, કાન તમે કેમ થયા કાળા? શ્રાવણ મહિનાની અંધારી આઠમ, ચાંદો ને સૂરજ સંતાઈ ગયા તા, લાગ્યો મને કારંગાનો ડાઘ, રાધા અમે તેમ થયા કાળા. ગોરા છે માખણ ને ગોરી છે મિસરી, હારે કાના ગોરા છે દહીં ને દૂધ, કૃષ્ણ તમે કેમ થયા કાળા? યમુના નદીમાં નાવાને ગયા તા, ઝેર નાગ સાથે અમે રે લડિયા, હારે એના મુખની લાગી વરાળ, ગોપી અમે તેમ થયા કાળા. હારે રાધા પૂછે છે કાન, કાન તમે કેમ થયા કાળા કાળા? ગોપી પૂછે છે, ગોરા છે ચંદ્રદેવ, ગોળા છે સૂર્યદેવ, ગોળા છે નવલખ તાર, હારે તમે કેમ થયા કાળા? વનરાતે વનના કુંજ ગલીમાં 1600 ગોપીની સાથે અમે તો રાસ રમંતા, હારે મને વનરાનો લાગ્યો છે રંગ, હારે રાધા તેમાં થયા કાળા. હારે અમે ગયા તા ગલીઓ માયાજ, હારે રાધા તેમાં થયા કાળા. ગોરું છે વનરાવન, ગોળા છે ગોવાળિયા, ગોળા છે ગોપીઓને ગોળા ગોવા, આ ગોળું છે વૃંદાવન, કાન તમે કેમ થયા કાળા? તમારે કાજ રાધા અમે જનમિયા, હારે અમે તમારા માન વધારવાને માન, હારે અમે તેમાં થયા કાળા. હારે અમારે વધારવા તમારા માન, હારે અમે તેમ થયા કાળા.